Good morning everyone, કેમ છો? ઉઠી ગયા? નાસ્તો કર્યો કે નહીં? ચલો આપણે જઈશું હવે ઓફિસ. ચિંતા છોડો, દેવલ સાથે જોડાઓ. હું પહોંચી ગયો છું ઓફિસની લિફ્ટમાં. મેં પહોંચી ગયો છું ઓફિસમાં. Good morning. તો મિત્રો, આપણે મળીએ ઓફિસ પછી, ત્યાં સુધી સાચવજો. તો મિત્રો, હવે આપણે જઈએ છીએ ઓફિસથી ઘરે. તમે આજે શું કર્યું એ શેર કરો. આજનો દિવસ કેવો રહ્યો અત્યારે તમે કહો. જોડાયેલા રહો મારી ચેનલ સાથે. તો હું પહોંચી ગયો છું ઓફિસથી ઘરે. થોડીક વાર આરામ કરીને આપણે જઈશું ગરબા ક્લાસમાં. તમારો આજનો દિવસ કેવો રહ્યો એ જરૂર શેર કરો મારા સાથે, નીચે કોમેન્ટમાં આપો. જે બી થયું હોય જોડાયેલા રહો. તો હું તૈયાર થઈ ગયો છું ગરબા ક્લાસમાં. તો આપણે હવે જઈશું ગરબા ક્લાસમાં, તો જોડાયેલા રહેજો મિત્રો.
कितना बोला अंकल?
મિત્રો, નીકળ્યો હતો ગરબા ક્લાસ માટે, પણ બાઇકમાં થોડો ડખો લાગ્યો. આગલા ટાયરમાં નીકળ્યું પંચર. જોઈએ પંચર નીકળે છે કે હવા ઓછી છે, જોઈએ આપણે. તો આ રહ્યું આપણું બાઇક, ચેક કરે છે હવે શું છે, પંચર છે કે હવા ઓછી છે. પેટ્રોલ પંપ ઉપર કીધું કે પંચર લાગે છે, પણ એમાં પ્રેશર નહીં હોય ને. પંચર છે?
ले ले भर ले ले ले। मतलब पेट्रोल पंप पे भराने के पहले तो हवा
नहीं, वहाँ में अभी पेट्रोल डलवाने गया ना, तो उन्होंने बोला कि पंचर होगा शायद।
आपने बिना वो बिना आपके पूछे ही बता रहे हैं कि पंचर होगा।
हाँ, लेकिन उस उसने चेक किया ना हवा का पेट्रोल पंप पे, तो हवा अंदर गई नहीं, पिछले का हो गया, आगे का नहीं हुआ। આયર્યું પંચર. પચાસ સો રૂપિયાની પથારી ફેરવશે હવે. Operation start.
टायर तो घस गया है तुम्हारा एकदम।
ક્યાં હુઆ?
टायर घसा गया सब यार। टायर प्लेन हो गया, जबकि गाड़ी है तब का टायर है, ऐसा लग रहा है।
વાહ, પુરાના હે.
थर्टी फाइव रखो ना।
તો હું પહોંચી ગયો છું ગરબા ક્લાસ ઉપર. બાઇક તો પંચરના થયા સાઠ રૂપિયા અને આપણે વાત થઈ હતી પચાસ રૂપિયાની. તો મિત્રો, દિવસ દિવસ જેમ જાય છે એમ મોંઘવારી પણ વધતી જાય છે. પહેલાં ક્યાં વીસ રૂપિયા, અત્યારે ક્યાં સાઠ રૂપિયા, ત્રણ ગણો ભાવ ભાઈ. આ તો હજુ શરૂઆત છે, સાઠના સો રૂપિયા બી થાય એવી શક્યતાઓ ખરી, મને એવું લાગ્યું. તમારું શું માનવું છે થોડુંક કોમેન્ટમાં કહો. તો મિત્રો, મળીએ આપણે. તો હું ઘરે આવી ગયો છું ગરબા ક્લાસમાંથી, સૂઈ જઈએ. ઓલમોસ્ટ રાત્રે વાગ્યા છે સવા એક. સવારે જોબ જવાનું છે, ફટાફટ સૂઈ જઈએ. મસ્ત રહો, ખુશ રહો અને વાઇબ કરતા રહો દેવલ સાથે. Good night.